Mahisagar જિલ્લા કલેક્ટર અર્પિત સાગરની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય ખેલ દિવસની ઉજવણી અને ગણેશ મહોત્સવના આયોજન અંગે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. આ વર્ષે રાષ્ટ્રીય ખેલ દિવસની થીમ હર ગલી હર મેદાન ખેલે સારા હિન્દુસ્તાન છે. આ દિવસે જિલ્લામાં મેરેથોન, સાયકલ રેલી, નિબંધ સ્પર્ધા, રસ્સા ખેંચ, એથ્લેટિક્સ જેવી અનેક સ્પર્ધાનું આયોજન કરવામાં આવશે. આ ઉપરાંત કલેક્ટર અર્પિત સાગરે ગણેશ મહોત્સવ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે શાંતિપૂર્ણ માહોલમાં ઉજવવા લોકોને અપીલ કરી છે. તેમજ આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા વિકાસ અધિકારી, નિવાસી અધિક કલેક્ટર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ પ્રેસ કોન્ફરન્સ મેઇનલી બે કાર્યક્રમ માટે બોલાવી છે. એક રાષ્ટ્રીય ખેલ દિવસ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવ અને બીજા ગણેશ મહોત્સવના જો કાર્યક્રમની ઉજવણી થવાની છે નેક્સ્ટ વીકમાં, આ માટે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર હસ્તકના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા દર વર્ષ તારીખ ટ્વેન્ટી નાઇન્થ ઓગસ્ટના રોજ દેશભરમાં હોકીના જાદુગર તરીકે ઓળખાતા શ્રી મેજર ધ્યાનચંદજીની જન્મ જયંતિ નિમિત્તે નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવણી થાય છે. તે અંતર્ગત ચાલુ વર્ષની થીમ "હર ગલી હર મેદાન ખેલે સારા હિન્દુસ્તાન, ખેલે ભી ઓર ખિલે ભી", જે અંતર્ગત મહીસાગર જિલ્લામાં પણ આયોજન કરવાનું થાય છે, જેના મુખ્ય હેતુ સ્પર્ધાના માધ્યમથી રમતગમતનું વાતાવરણ ઊભું થાય, રમતના ખેલાડીઓ રમતગમત ક્ષેત્રમાં આગળ આવી શકે, શાળા, ગ્રામ્ય, તાલુકા, જિલ્લા અને રાજ્યને ગૌરવ આપવાની દિશામાં પ્રગતિ કરે, તેમજ શારીરિક સ્વાસ્થ્ય અને તંદુરસ્ત રાખવાનું સરકારશ્રીની ઉમદા આશય સાથે twenty ninth August National Sports Day તરીકે ઉજવણી સ્વરૂપે જાગૃતિ અંગે મેરેથોન સાયકલ, નિબંધ સ્પર્ધા, રાષ્ટ્રીય, આંતર રાષ્ટ્રીય કે નામાંકિત મેડલ વિજેતા ખેલાડી અંગે સેમિનાર, વર્કશોપ તેમજ દિવ્યાંગ ખેલાડીઓ, બાળકો માટે વિવિધ દોડ, વ્હીલચેર તેમજ અન્ય સ્પર્ધા અથવા ટેનિસ બોલ ક્રિકેટ, રસ્સાખેંચ, યોગાસન, ચેસ ઇત્યાદિ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવનાર છે. તો આ દરેક જગ્યાએ જિલ્લા કક્ષાએ પ્રોગ્રામની ઉજવણી થવાની છે, ગ્રામ પંચાયતમાં પણ અને દરેક સ્કૂલમાં પણ સ્પર્ધા થવાની છે. મહીસાગર જિલ્લાના કાર્યક્રમની રૂપરેખા નીચે મુજબ છે. પહેલા ટ્વેન્ટી નાઇન્થના તારીખે ખેલ મહાકુંભના ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવના રજિસ્ટ્રેશન થવાનું છે, આના સ્ટાર્ટ કરવાનું છે અને જિલ્લા કક્ષાના એક પ્રોગ્રામ પણ રાખવામાં આવશે. આ પ્રોગ્રામ શ્રી પીએન પંડ્યા કોલેજ, લુણાવાડામાં આયોજિત થશે, જેની બાકી ડિટેલ્સ એક બે દિવસમાં આવી જશે. અને ત્રીસ તારીખ પોલીસ ના પ્રોગ્રામ હશે, જો પોલીસ ના જો હેડક્વાર્ટર છે, મહીસાગરના પોલીસ હેડક્વાર્ટર દ્વારા રાષ્ટ્રીય ખેલ દિનની ઉજવણી થશે. અને બીજું જો થર્ટી ફર્સ્ટના પ્રોગ્રામ છે, આ દિવસે સાયકલ રેલીના આયોજન થશે અને આમાં વિવિધ સ્કૂલ અને અમારા સરકારી ઓફિસર્સ અને બધા કર્મચારીઓને પણ જોડવાનું છે. અને આ ગ્રામ પંચાયતમાં પણ, દરેક ગ્રામ પંચાયતમાં પણ આ રાષ્ટ્રીય ખેલ દિવસની ઉજવણી થશે.
બીજા જો ગણેશ મહોત્સવના પ્રોગ્રામ છે, આ આગામી તારીખ ટ્વેન્ટી સેવન્થને બુધવારે રોજ તહેવાર ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવાશે. તહેવારના અંતે ભગવાન ગણેશનું મૂર્તિ વિસર્જન કરવા માટે જિલ્લાના જુદા જુદા તાલુકાઓમાં જુદા જુદા સ્થળોએ લોકો ભારી સંખ્યામાં એકઠા થતા હોય છે. ગણેશ વિસર્જન કાર્યક્રમમાં તંત્ર દ્વારા દ્વારા પોલીસ બંદોબસ્ત તથા અન્ય વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. ગણેશ વિસર્જન દરમિયાન કોઈ પણ પ્રકારની જાનહાનિ ના થાય તથા શાંતિપૂર્વક ગણેશ વિસર્જન થાય તે માટે તંત્ર દ્વારા ગણેશ વિસર્જનના સ્થળો જુદી જુદી વ્યવસ્થા કરવામાં આવી છે. આ જો સ્થળ છે, લુણાવાડામાં બે છે, એક વાંસિયા તળાવ અને પાનમ નદી. ખાનપુરમાં ત્રણ છે, બાકોર તળાવ, દેગમડા મહીસાગર નદી અને મહીસાગર નદી. બાલાસિનોરમાં સુદર્શન તળાવ, સંતરામપુરમાં સંત તળાવ, વીરપુરમાં અડસોલિયા તળાવ, લાડીના ઓટલા, વીરપુર સરાડિયા રોડ. તો હું આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી બધા મહીસાગર જિલ્લાની જાહેર જનતાને આ અપીલ કરું છું કે આ બંને પ્રોગ્રામમાં જોડાશો અને અને પ્રોગ્રામને સક્સેસફુલ બનાવશો.